બસમાં ચડવા જાય ને બટુકુલીને પડી જાય ને રાહડા હોય, કેમ રે કરતા પગ લપટ્યો રે લોલ. એના થોડા રાહડા થાય, એના રાહડા નો હોય. કાનજી બાપા આવ્યા પાછા હો સાહેબ. કાનજીભૂટા બારોટ સમર્થ વાર્તાકારો. હા, એ વખતની માથાય ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર સાહેબને એમની ટીમ શું વાત કરવી છે. આટલા 12-12 હજાર વૃક્ષો જેણે વાવ્યા થાય એના પરિણામ યુગો સુધી રહેવાના છે. ફેસ્ટિવલ આવો સરસ આવ્યો છે અહેમદપુર બીચ ઉપર. 3 દિવસનો અદ્ભુત ઉત્સવ છે. કેટલા યુવાનો મોજ કરે છે, વડીલો પણ છે. આ કાંઠે બધા ડાયરો માણે છે, ઓલે કાંઠે ઢીંચક ઢીંચક ચાલે છે. એનોય વાંધો નહીં, એ ભલે મોજ કરતા, પણ મોજું માપે કરજો. મોજું ના ઘણા માપ નથી રહેતા. બોલો, 4 જણા મિત્રો હતા કે આપણે મિત્રો કહેવાય, મિત્રોને ગદ્દારી નહીં કરવાની, પીવામાં બધાના ભાગ. અને પછી ખૂબ પીને પછી હુવા ટાણે આવડો મોટો કપ ભર્યો, આવડો કપ આવે કાચનો એક, એવડો મોટો કપ ભર્યો અને પછી લીટા કર્યા. એટલે એક લીટો નીચે કર્યો, આ એટલું મારું, એથી ઉપર બીજો લીટો, અહીંથી અહીં સુધી તારું, અહીંથી અહીં સુધી તારું, 4 લીટા કર્યા. પછી બધા હુઈ ગયા. એ કે જો સાચો મિત્ર એ છે, હવનું જ પીએ, કોઈનું પીવાનું નહીં. એમાં એક જણો ઉઠીને બધું ગટગટાવી ગયો. ઓલા ઉઠાય કે મિત્રતા થઈને ગદ્દારી કરી. એ કે ગદ્દારી બદ્દારી બી કોઈ નહીં, મેં તો મારો જ ભાગ પીવો તો, પણ છેલ્લે મારો ભાગ હતો, તમારું આડું આવ્યું એમાં પીવાઈ ગયું. તમારું આડું આવ્યું એમાં પીવાઈ ગયું. મોજ આવે. લુંબો જુંબો છે હાવ. આ આપણી ભાષા છે, લુંબો જુંબો. લુંબો જુંબો ડાયરો જાયમો થાય, વિંધેલા વિંધાય અણવિંધ્યા વનમાં ફરે. આ વિંધેલા બધા અહીંયા છે, અણવિંધેલા ઓલી બાજુ છે. તારું જંતર વગાડ મારો જીવતા આત્મો ઠરે. કાનજીભૂટા બારોટ એ વખતની માથે બગીચાનું રખોલું કરીને ભાભો બેઠો છે. બેઠો બેઠો હોકો પીતો તો, હોકાની નળી નાડાવા લાંબી. કોકે કીધું નળી આટલી બધી લાંબી કા? તો કે વેછનથી છેટા હારા. આવી રીતે એમાં બે ભાભો, બીજો ધોડીને ભાભો આવ્યો કે હકા બાબા મકાન હળગે તો કે મારે હું, અરે કે તારું હળગે તો કે તારે હું. બે બાબા ઘોડી માથે છેડ્યા, બે ઘોડિયું, બે બાબા કે સામે ગામ જાવું થાય, બે ઘોડિયું ઉપડ્યું પદડું પદડું પદડું. હવે ઈ બાબાનું ઘોડિયું પદડું પદડું કોઈ તો મહારાણા પ્રતાપ શિવાજી રામબાળાનું દેવાજ બોદરની ઘોડી હોય ને તો બાગડતા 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 હોય, હમીરજી ગોહિલની હોય તો.
આપણા સપાખરા એવા છે સાહેબ, સપાખરું બોલો તમને ખબર પડે કે આ આનું જ છે. હાવજનું હું ત્યારે બોલ્યો તો એમ લાગે હાવજ જ આવે છે. ઘોડાનું સપાખરું બોલું તમને લાગે કે ઘોડો જ આવે છે. કેવી રીતે? પાગા નાખતા રકાબ ગવી ધાગા ધાગા ભરી ભાગા આગા ધાવે નાહી ભાગા ફૂકા નાહી ગાજ ગન તોપકા ગણાગા તરી ભાગા હાથ તાઈ તાતો રીજા રાગા પ્રભે નાજા ખારા ખભે રાજ ધુમા ધુમા ઠુમા ઠુમા તરી ખેડા જેમાં રમે તળપે ગટા કે માથે જાણે સુતા તીર ચાસરા ઉરી હી વોડા કાન હુરી જર સોહે સમપે એરસા ગોડા વાલે રાસ તીર દેખો પલ્લે લાંબી શેરી ફૂલ વેરી નાખે ડાબા હેરી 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 હેરી. લાગ્યું ને ઘોડું આવતું એવું? પણ આ તો શિવાજીનો ઘોડો કે હમીરજી ગોહિલનો હોય તો એમ હોય. આ બે બાપાના ઘોડા તો પદડુક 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 જાતા હતા. એમાં હકો બાપો કે ભૂંગળિયું હળગાવી તો મજા આવે. બે બાપા સાલું ઘોડે ભૂંગળિયું હળગાવી હતી, હામો પવન ભૂંગળિયું જગી નહીં તો ઘોડા આ બાજુ ફેરવા પાછા. ઘોડા ફેરવા ભૂંગળિયું જગાવી પણ ઘોડા હમા કરવાનું ભૂલી ગયા. ઘડીક વાર થયું તો ગામ આવ્યું. હકો બાપો કે પાંચા ગજબ થયો, આપણા જેવું જ ગામ છે. પાંચો કે ગજબ કહેવાય, પીપળા વડલા આપણા જેવું છે. એમાં પાણી અરું આવ્યું, ડોહિયું પાણી ભરતી હતી. હકો બાપો કે પાંચા ગજબ થઈ ગયો, ડોહિયું આપણા જેવી છે. ડોહિયું કે ઘેરે ગુડાવ તમાર્યું છે. કાનજી બાપાની શૈલી અદ્ભુત વાર્તા. કાનજીભૂટા બારોટ સાહેબ શું એની શૈલી. એણે જીથરો બાબો વાર્તા કરી, ફિલ્મ વાળાએ ફિલ્મ બનાવ્યું ગુજરાતી, એમાં એવો જીથરો બાબો ન દેખાડી ગયા જે કાનજીભૂટા બારોટ દેખાડતા. હાફ કરું ડફ મરે એમ જીથરા ક્યાં કરે. પણ કહેવાનો અર્થ મારો કે એ મજા આપણી આજની છે. એટલે છેલ્લે તમે હવથી હવાયા છો, સદા ભરપૂર લાગો છો. પછી સપાખરું યુવાનોને એક કડી મારું જ લખેલું ગીત છે, ગઝલ છે સાહેબ, સરસ છે, યુવાનો માટે કહું. તમે હવથી હવાયા છો, સદા ભરપૂર લાગો છો, મીઠેરી મીટ માંડો તો નૈનના નૂર લાગો છો. અને આ કડી યુવાનો માટે, મળો છો એકલા હામે કુણો અંકુર લાગો છો. તમે મળો છો એકલા હામે ત્યારે કુણો અંકુર લાગો છો, તમારી શૈરું સાથે ગાંડા તૂર લાગો છો. તમે હવથી હવાયા છો એટલે હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળ લેથી બાગ છૂટ્યા બાંગ બોલી ગામડામાં પિયા આગ બાગ મન જૂટા સિંહ જમુ ઝાળા બસુટા પેનાગ જાણે તૂટા ઘાસ માન કેના ફૂટા જમી તાગ જાળા ફાળા તેગ વાળા પલ્લે કાળા વેર જાગા પાડ વાળા રીંગા કાળા રગ તાળા પૂર ફોજાળા ઉઠેણા માહે વાદળારા નોર ફાડે પાડે તાળી બંદુ કાળી પાગારાણ તૂર. હા, ફડે તાળી બંદૂકાળી બાગારાણ તુરંગ અને કેકાણા જણકી કડી છણકી પાખરા કડી ગણકી જરતા ખાક મુઠિયા જોતાર રણકી સિંધુવા રાગ ઠણકી મુઠિયા રોગા ડણકી મામલ હુરા કરે માર માર ગને હનુમંત ધમ વાન લંકા ઢાળા જયમો હાલા વેરી હંદા વાળા ગાળા તોડી આવી છે. આહા આહા અંધ તોડિયા પાંજરા વાળા હાગળેથી બાગ છૂટે બાંગ બોલી ગામડામાંથી હાક બાગ ગંડ છૂટા દિયા જમુદાળા પછૂટા બેનાગ જાણે છૂટા હનુમાન કે ના ફૂટા જમી તાક તાળા પાળા ટેક પાળા પલ્લે ગાળા વેર ટેક પાળ વાળા નિકે ગાળા રગ તાળા પૂન ખોટાળા બુટેલા વાહે મારનારા નોર ફાળ પાળા તાળી ફાળ તાગા ફાળ તાગા જાણે કી ગાડી ખાણ જાણે કી ગાડી ખાણ દાખા મુઠિયા તાર મુઠિયા કી તાર વાળા ખાણ કી મુઠિયા રો ખાણ કી મામલા હુરા કરે માર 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 માર. હનુમંત ધમવાને લંકા ઢાળા જેમ હાલા વેરી હંદા વાળા ગાળા તોડી આવી છે મન ધોળે દીએ ગામડામાં લૂંટવાને પડે ધાડા ફારી ધામરોળી વાળા કેલા એક. અને છેલ્લે હર હર આવશે ન્યા ઊંચા હાથ કરીને આપણે પૂરું કરશું. આ કડી ગામમાં હર હર આવે ત્યારે બધા મારી હારે હર હર કરજો, ઊંચા હાથ કરી ન્યા હું પૂરું કરીશ. હર હર આવે ત્યારે. देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था, देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था, मुगलों की ताकत को जिसने तलवारों से तोला था, हर पर्वत पर आग लगी थी, हर पत्थर एक शोला था। बोली हर हर महादेव, बोली हर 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 हर। भारत माता की।
વંદે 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 નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. કે હે પ્રેમની વાત એ તો આવા કોક પ્રેમીઓ જાણે અને જાણે પ્રેમી નાય જીવ હૈડાના. આ પ્રેમ હઠીલા ઈ તો હાડ હંફાવે રે.